ઉત્પત્તિ પ્રકરણ, યુદ્ધનું વર્ણન, બંને પક્ષને સહાયતા કરનારા વિભિન્ન દેશો અને સ્થાનોનો ઉલ્લેખ, યુદ્ધનો ઉપસંહાર, રાજા વિદુરથના શયન કક્ષમાં બારીના નાના છિદ્રમાંથી લીલા અને સરસ્વતીનો પ્રવેશ અને સૂક્ષ્મ ચિન્મય શરીરની સર્વત્ર ગમન શક્તિનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે કે શ્રી રામ, કેટલું કહું? વાસુકી શેષ નાગ પણ પોતાના હજાર મુખે જો ઝડપથી વર્ણન કરવા ચાહે તો તે પણ આ અદ્ભુત યુદ્ધનું પૂરેપૂરું વર્ણન કરવા સમર્થ નથી. આવું ત્યાં ભયંકર યુદ્ધ થઈ રહ્યું. વિજયી વીરો પોતાની ભુજાઓ પર તાલ ઠોકી રહ્યા, પરાજિત યોદ્ધાઓ ભયભીત થઈને હાહાકાર કરી રહ્યા. આવા બંને પ્રકારના શબ્દોથી યુદ્ધભૂમિ ગુંજી રહી. ધૂળરૂપી અંધકારથી આચ્છાદિત થયેલા સૂર્યદેવ ઝાંખા દેખાતા હતા. યોદ્ધાઓના લોહીના પ્રવાહને રોકવા યા ઢાંકનાર કઠોર કવચોની અંદરથી લોહી ટપકી રહ્યું. ત્યાર પછી બંને પક્ષના સેનાપતિઓએ મંત્રીઓ સાથે ચર્ચા કરી એકબીજાની પાસે દૂત મોકલા. એવો સંદેશો કેવડાવ્યો કે હવે યુદ્ધ વિરામ કરવામાં આવે. તે યુદ્ધમાં વિશેષ પરિશ્રમના કારણે બધાયના યંત્રો, શસ્ત્રો, અસ્ત્રો, પરાક્રમ મંદ પડી ગયા. તેથી તે સમયે બધાય લોકોએ યુદ્ધ વિરામની વાતનો સ્વીકાર કર્યો. ત્યાર પછી વિશાળ રથના ઊંચા ધ્વજની પાસે રોપેલા લાંબા વાંસના ખંભા પર બંને સેનાઓનો એક એક યોદ્ધો ઉપર ચડ્યો. જાણે ધ્રુવ ઊંચા સ્થાન પર આરૂઢ થયા હોય. ઊંચા ચડેલા તે યોદ્ધાઓએ ચારેય દિશાઓમાં સફેદ વસ્ત્ર હલાવી તેમણે એવી સૂચના આપી કે હવે યુદ્ધ બંધ કરો. ત્યાર પછી જેમ પ્રલયના અંતમાં જાણે સમુદ્રમાંથી જળનો પ્રવાહ ચારે દિશાઓમાં વહેવા લાગે, તે જ પ્રમાણે તે યુદ્ધભૂમિમાંથી બંને સેનાઓ બહાર નીકળવા લાગી. સંપૂર્ણ રણભૂમિ મરેલા સૈનિકોથી છવાઈ ગઈ. જ્યાં ત્યાં લોહીની નદીઓ વહેવા લાગી. બધી બાજુથી ઘાયલ યોદ્ધાઓની ચીસો સંભળાતી હતી. તે રણભૂમિ મૃત્યુના બગીચા જેવી જણાતી હતી. ત્યાં મરીને પડેલ અસંખ્ય ઘોડા, હાથી, મનુષ્ય, રાજાઓ, સારથી સહિત રથ અને કપાયેલા ઊંટોની ગરદનોથી વહી રહેલા લોહીની નદી વહી રહી.
લોહીથી ખરડાયેલા અસ્ત્ર શસ્ત્રો ત્યાં પાણીથી સિંચાયેલી લીલી લીલી લતાઓ જેવા લાગતા હતા. તે રણરૂપી ઉધાન પ્રલયકાળમાં પર્વતો સહિત પૂરી રીતે વિધ્વંસ થયેલા સંપૂર્ણ જગત જેવો દેખાતો હતો. સૂર્યાસ્ત પછી આકાશ, પર્વત, વનસ્પતિઓ પર અંધકાર છવાઈ ગયો. ત્યારે રણ ક્ષેત્ર પ્રલયકાળના જેવું ભયંકર લાગતું હતું. ચારેય બાજુ જ્યારે શાંતિ છવાઈ ગઈ, બધી દિશાઓના લોકો નિંદ્રાવશ થઈ ગયા, તે સમયે ઉદાર દિલના લીલાના પતિ કંઈક દુઃખી થઈને ચંદ્રમા જેવા શીતલ મનોહર ઓરડાવાળા પોતાના મહેલમાં બરફ જેવી શીતળ શ્વેત શૈયા પર જઈને સૂઈ ગયા. બે ઘડીમાં તેને ગાઢ નિંદ્રા આવી ગઈ. ત્યાર પછી તે બંને સ્ત્રીઓ તે યુદ્ધભૂમિને યુદ્ધભૂમિના આકાશને છોડી રાજમહેલની બારીના છેદમાંથી અંદર ઘૂસી ગઈ. શ્રી રામજીએ પૂછ્યું કે વિદ્વાન, શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે હે વિદ્વાનોમાં શ્રેષ્ઠ પ્રભુ, આ આટલું મોટું સ્થૂળ શરીર સૂક્ષ્મ છેદના માર્ગ દ્વારા કઈ રીતે ઘરમાં પ્રવેશી ગયું? શ્રી વશિષ્ઠજીએ કહ્યું, રઘુનંદન, જે પુરુષે પેલા દીર્ઘકાળથી એવો અનુભવ કર્યો હોય કે હું સ્થૂળ શરીર નથી, શુદ્ધ ચિન્મય આત્મા છું, તેથી દરેક સ્થાન ઉપર જઈ શકું, તેને આગળ જતા સ્થૂળ શરીરની અવરોધાત્મક ક્રિયાઓ કઈ રીતે બાધક બની શકે? કેમ કે તે એ જ ચેતનાનો અંશ છે જે સર્વગામી છે, જેની આકૃતિ સ્વપ્ન જોઈ રહેલા પુરુષ અથવા સંકલ્પની કલ્પનાના પુરુષ જેવી છે. આકાશ માત્ર તેનો આકાર છે, જે સ્થૂળ આકારથી રહિત છે, તેને કોણ કઈ રીતે રોકી શકે? જીવ જ્યાં મરે તે સ્થાને તુરત જ જુએ અને ત્યાં જ તેને અનેક ભુવનોવાળો આ વિસ્તૃત સંસાર એ જ રૂપે સ્થિત જેવો દેખાય. આ ચેતન આકાશરૂપી જીવ, શરીર વગેરેને આત્મા સમજી નિર્મળ ચિન્મય આકાશમાં આ હું છું, આ જગત છે, આ આકાશરૂપ ભ્રમનો અનુભવ કરે. આ જગતરૂપી ભ્રમમાં દેવતાઓ, અમરાવતી વગેરે શ્રેષ્ઠ નગરો, મેરુ વગેરે પર્વતો, સૂર્ય, ચંદ્રમા અને તારાઓના સમૂહના કારણે અપૂર્વ સૌંદર્ય દેખાય. આ ભ્રમરૂપી વૃક્ષની બખોલમાં જરા, મૃત્યુ અને વ્યાકુળતા અને નાના પ્રકારની આધિ વ્યાધિઓ ઠસોઠસ ભરેલ છે.
આમાં પોતાના અભીષ્ટ વસ્તુની પ્રાપ્તિ અને અનિષ્ટ વસ્તુના નિવારણ માટે સ્થૂળ, સૂક્ષ્મ, ચર, અચર બધાય પ્રાણી પ્રયત્નશીલ છે. આ ભ્રમરૂપી પ્રપંચ સમુદ્ર, પર્વત, નદી, તેમના અધિપતિ, દિવસ, રાત, કલ્પ, ક્ષણ, પ્રલય આ બધાયથી યુક્ત છે. આ પ્રમાણે જો કે આ વિશ્વ દિવાલની જેમ સ્થૂળ અને સ્થિર દેખાય તો પણ મનના સંકલ્પ વિના બીજું કાંઈ નથી. મનન કરવાથી આ સિદ્ધ થાય. તમે અત્યારે મનમાં પોતાના અનુભવ પ્રમાણે આના સ્વરૂપનો વિચાર કરો. જે ચેતન આકાશરૂપ પરમાત્મા છે તે જ પરમપદ છે. ચેતન આકાશ સ્વરૂપ પરમાત્માના અભૂત મહા મયા માયાકાશમાં અથવા સૂક્ષ્મ ભૂતોના કાર્યરૂપ ચિત્તાકાશમાં જે સ્ફુરણ છે તે જ નામ અને રૂપથી નાના ભાવોને પ્રાપ્ત થનારું જગત કહેવાય. લીલા અને સરસ્વતી બંને નિષ્પાપ દેવીઓ પરમાત્મા તુલ્ય વિશુ ચિદાકાશમય શરીરથી યુક્ત હતી, તેથી તે બધે જઈ શકતી હતી. તેમના માટે ક્યાંય પ્રવેશ કરવામાં કોઈ અડચણ ન હતી. તેઓ ચિદાકાશમાં જ્યાં જ્યાં પોતાને પ્રગટ કરવાની ઈચ્છા કરતી ત્યાં ત્યાં સદાય પોતાની રુચિ અભિલાષા અનુસાર પ્રગટ થતી. તેથી રાજા વિદુરથના ઘરમાં તે બંનેના માટે જવું સંભવ બની ગયું. ચિન્મય આકાશ સર્વત્ર વિદ્યમાન છે, તેમાં જેને આતિવાહિક કહે તે ચિદાકાશમય સૂક્ષ્મ શરીર બધે જઈ શકે, કેમ કે તે યથાર્થ જ્ઞાન સ્વરૂપ, ધારણાત્મક અને મનનરૂપ છે. તમે જ કહો, તે સૂક્ષ્મ શરીરને કોણ કઈ રીતે રોકી શકે? ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.